નમસ્કાર, તમે જોઈ રહ્યા છો આઈ લવ ઓલપાડ ચેનલ. હું છું આપની સાથે સંવાદદાતા જયદીપ પરમાર અને આજે વૈશ્વિક એમ કહી શકાય કે વૈવાદિક મુદ્દો જે સમગ્ર ગુજરાત કહો કે પછી ભારત કહો કે સમગ્ર વિશ્વ કહો, સમગ્ર જગ્યાએ આ એક એવો મુદ્દો બન્યો છે કે હંમેશાથી સંબંધો વચ્ચે વિવાદ ફેલાવતો આવ્યો છે, જેના કારણે ગેરસમજ સમાજમાં ઊભી થઈ રહી છે. તો અત્યારે આપણી સાથે પારિવારિક મુદ્દાઓનું ઘણી અને અવારનવાર સોલ્યુશન લાવતા આશરે 1038 જેટલા પારિવારિક મુદ્દાઓને સોલ્યુશન આપનારા, નિવારણ આપનારા ડોક્ટર રવિ ગોહિલ આપણી સાથે છે. એમને હું વિનંતી કરું કે આ મુદ્દા ઉપર આપ શું કહેવા માંગશો કે જે મુદ્દો વૈશ્વિક સ્તરે એમ કહી શકાય કે ગેરસમજ ફેલાવી રહ્યો છે અને જે મુદ્દો છે આજની તારીખમાં નણંદ અને ભોજાઈ વચ્ચે ખાસ વિવાદ ફેલાવી રહ્યો છે અને એના શિકાર બની રહ્યો છે. એક વચ્ચે જે પીસાતો હોય એમ કહી શકાય કે પત્ની કાજુ બદામ છે અને પિસ્તા પતિ છે, તો એમ કહી શકાય કે જે હંમેશાથી પીસાતો રહ્યો છે એ ભાઈ વિશે આપ શું કહેવા માંગશો અને આ પ્રશ્નોનું નિરાકરણ શું છે? ડોક્ટર રવિ ગોહિલ. જી સાહેબ.
પહેલા તો ભાઈ ઉત્તરાયણ 2026 ચાલી રહી છે.
જી.
આ વર્ષે ઉત્તરાયણનો એટલો મોહ નથી રહ્યો જેટલો દર વર્ષે રહે છે. પારિવારિક મુદ્દો પછીની વાત છે.
મુદ્દો પડી ગયો.
સવાર સવારમાં રોટલી મળી નથી આજે, તોય પતંગ ચગાવું છું. પતંગ બતાવો ભાઈ, પતંગ બતાવો. હા, હવે અહીંયા આવી જાઓ.
તો આપણે એમની પાસેથી જાણ્યું કે કઈ રીતે આપ આવા મુદ્દાઓને પતંગની જેમ ઉડાવી દેવા જોઈએ. આવું મગજ પર લેવા બેસીએ તો આપણું ક્યાંક ને ક્યાંક કપાઈ જતું હોય છે. આપણી સાથે ડોક્ટર રવિ ગોહિલના વાઈફ છે ડોક્ટર આશા ગોહિલ, એમની પાસેથી જાણીએ કે આ મુદ્દા પર કઈ રીતે ડિસ્કશન કરી શકાય, આગળ વધી શકાય.
અહીંથી લાવો.
જી,
આમાં મારે શું કેવું જોઈએ?
આ અનસ્ક્રિપ્ટેડ છે ટોટલી, જે તમને યોગ્ય લાગે એ તમે બોલી શકો છો.
તમે સાંભળ્યું હશે કે ડોક્ટર રવિ એમ કીધું છે કે સવારમાં રોટલી મળી નથી, છતાં પણ એ પતંગ ચગાવે છે. પણ અમે બાજરાનો રોટલો બપોરે પણ નથી આપવાના. આમાં અમારે એવું છે કે આજે અમારે ભેળ બનાવીને ખાવાનો હિતાતો છે. 12 તો વાગી જ ગયા છે, એટલે અમે બીજું કાંઈ બનાવવાના છીએ અને અમે આજ આખો દિવસ આમ જ કાઢવાના છીએ. હવે આગળ વધો હર્ષ.
આઈ આઈ.
તો તમે જોઈ રહ્યા છો આ સમાજમાં, આ વિશ્વમાં આવી સમજણની જરૂર છે કે બાજરાનો રોટલો કે રોટલી ન મળવા પર પણ આખો પરિવાર તમે જોઈ રહ્યા છો સાથે પતંગ ચગાવી રહ્યો છે, ઉત્તરાયણને સાથે માણી રહ્યો છે. જે રીતે આ બાળકો એક પતંગ કાપ્યા વગર પણ લપેટ કાપ્યો છે જેવા અવાજોથી તહેવારોની મોજ માણી રહી છે. માત્ર એક અથવા બે બ્રેડ અને થોડુંક બટર લઈને આ બાળક જીવન ગુજારો કરી રહ્યું છે. તો આવી સમજણ જો પરિવારમાં હોય અને આવી સમજણથી જો ઘર ચાલતું હોય તો એમ કહી શકાય કે સંબંધને વૈશ્વિક મુદ્દો ન બનાવી શકીએ. તો આ વિષય પર ડોક્ટર હર્ષા રાઠોડ આપણી સાથે છે. હું વિનંતી કરું કે બે શબ્દો આપ પણ આ વિષય, આ મુદ્દા પર કહો.
હા જી.
બે શબ્દો બસ પૂરું.
તો આ કુર્તી જે આપ સરસ લાગી રહ્યા છો, સરસ શોભી રહી છે આપના ઉપર, તો આ કુર્તી વિશે આપ આ કેટલાની આવી, ક્યાં મળે છે, ચોટા બજાર કે પછી
બે બે
એ ભાઈ ક્યાં મળે છે કહી દે.
આમ બે શબ્દો કુર્તી વિશે જી.
કુર્તી માત્ર 325 રૂપિયાની છે. માત્ર 325 રૂપિયાની કુર્તી છે અને મળે છે આપણે ઠેલીનું નામ શું હતું?
કતારગામ વિસ્તારમાં
કતારગામ વિસ્તારમાં મળી રહી છે.
તો આપ પણ જો,
લાલજીભાઈના છોકરાની વહુ વેચી રહી છે.
વાહ ભાઈ વાહ વાહ. તો આવો પરિવાર, હસતો ખેલતો પરિવાર, જો આપ પણ ઈચ્છતા હો કે આપના ઘરે પણ કિલકારીઓ થાય તો હંમેશાથી પતંગ દોરાની સાથે 100% અને હંમેશા પારિવારિક માહોલ બનાવવા માટે સવારે રોટલી ન મળે તો ભાવનગરી ગાંઠિયા, રતલામી સેવ એ ખાઈને તમે જીવન ગુજારી શકો.
તહેવાર પેલા 325 આપી દેવા.
વધુ સમાચાર માટે જોતા રહો આઈ લવ ઓલપાડ અને કેમેરામેન રવિ ગોહિલ સાથે, ડોક્ટર રવિ ગોહિલ સાથે જયદીપ પરમાર, સુરત.
કપાઈ ગઈ હે? ગઈ ગઈ.
Thank you.